Halol નગરના કલદાર પરિવારના યોજાયેલા લગ્નમાં વરરાજા દુલ્હન હેલિકોપ્ટરમાં બેસી લગ્ન મંડપમાં પહોંચ્યા. અનોખલા લગ્ન જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આજકાલ દરેક વ્યક્તિ પોતાના લગ્નને યાદગાર બનાવવા માંગે છે. વેન્ડિંગ વેન્યુથી લઈને ભોજન સુધી દરેક વ્યક્તિ કંઈક અલગ કરવા માંગે છે. લગ્નને રોયલ લુક આપવા માટે આજકાલ દુલ્હા દુલ્હનને હેલિકોપ્ટરમાં લાવવાનો ક્રેઝ પણ વધી ગયો છે. ત્યારે Panchmahal જિલ્લાના હાલોલમાં એક મુસ્લિમ પરિવારે વરરાજાની ખુશી માટે પિતાએ હેલિકોપ્ટર મંગાવ્યું હતું અને અનેરો લગ્નોત્સવ યોજાયો હતો. જ્યારે હાલોલમાં પ્રથમ વખત નવ દંપતીનું હેલિકોપ્ટરથી ઉતરાણ થયું હતું, જેમાં દુલ્હા દુલ્હન અને તેઓનો પરિવાર લગ્ન મંડપમાં હેલિકોપ્ટરમાં આવી પહોંચતા નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાલોલ નગરના પાવાગઢ રોડ પર રહેતા કલદાર પરિવાર અને પૂર્વ નગરપાલિકા પ્રમુખના પુત્રની ત્યાં યોજાયેલા લગ્ન પ્રસંગમાં દુલ્હા દુલ્હન અને તેઓનો પરિવાર હેલિકોપ્ટરમાં બેસી લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. તેઓને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જ્યારે ગામમાં લગ્ન પ્રસંગમાં પહેલી વખત હેલિકોપ્ટર આવતા ગ્રામજનોએ હેલિકોપ્ટર સાથે સેલ્ફી લેવા માટે પડાપડી પણ કરી હતી.
આજે મારું લગ્ન છે અને મેં મારી વાઈફ સાથે હેલિકોપ્ટરમાં બેસીને આવ્યા હતા અને અમારા જીજાજી છે અને મારી બેન, અમે ચાર જણ હેલિકોપ્ટરમાં બેસીને આવ્યા હતા લગ્ન કરવા અહીંયા. અને આ હાલોલમાં પહેલી વખત કોઈએ લગ્નમાં હેલિકોપ્ટર બોલાવ્યું છે અને હવેથી જે પણ આ નવું ટ્રેન્ડ ચાલુ થયું છે, આગળ જે પણ બોલાવે પછી બીજા નંબર પર આવશે, અમે પહેલા નંબર પર.
પહેલા નંબર પર અમે આવશું.
અમે આવશું.
આ પ્રથમ વખત આવ્યું છે હાલોલમાં?
આ પ્રથમ વખત આવ્યું છે.
પ્રથમ વખત આવ્યું છે અને હવેથી જે સ્ટાર્ટ થશે એ બીજી વાર થશે, કેમ કે પહેલી વાર અમે આવી ગયા છે.